નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે સમજીશું આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીની અંદર કાર્યકર અને તેડાગરની પસંદગી છે કઈ રીતે થશે, એટલે મેરિટની ગણતરી છે કઈ રીતે થશે. તમે અરજી ફોર્મ ભરી દીધા છે તો હવે મારું મેરિટ છે કઈ રીતે બને એ સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરશો. ઓકે, અહીં આપણે નિયમો અનુલક્ષીને અરજી છે કરી દીધી છે. તો આંગણવાડી કાર્યકર બેન હશે તો એના માટેની ગુણ પદ્ધતિ અલગ છે, આંગણવાડી તેડાગર બેન હશે તો એના માટેની ગુણ પદ્ધતિ અલગ છે. સૌથી પહેલા સમજીએ છીએ આંગણવાડી કાર્યકર બેન છે તેની પસંદગી માટેની ગુણ પદ્ધતિ કઈ રીતની છે. ઓકે, તમે અહીંયા આવો, સ્ક્રીન ઉપર તમે જોશો તો અહીંયા જોઈ શકાય આંગણવાડી કાર્યકરની માનદ સેવા પસંદગી માટેની ગુણ પદ્ધતિ, જેની અંદર તમે જુઓ કાર્યકર બેન હશે તો એને ઓછામાં ઓછું 12મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. તો ધોરણ 12 પાસ હોય અથવા 12 પાસ નથી અને ધોરણ 10 પાસ પછી તમે AICTE માન્ય પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછો 2 વર્ષનો કોર્સ કર્યો છે અને એ અરજી કરતા સમયે તમે એમાં નોંધ્યું છે તો એ માન્ય રહેશે. તો તમને જે એ બેમાંથી કોઈ એક હોય એના 20 ગુણ મળે છે. તો અહીંયા તમે જોશો, અહીંયા ખાસ કરીને એ 100 માર્ક્સ છે, તો 100 માર્ક્સમાંથી તમને કેટલા ગુણ છે એ મળે છે એના આધીન છે એ તમારી ટકાવારી સિલેક્ટ થશે. જેમ કે અહીંયા ધોરણ 12 પાસ છે, 12માની અંદર તમારા જેટલા માર્ક્સ આવ્યા હશે એના 20 ગુણ છે. પછી 12મા ધોરણ પાસ પછી તમે ઓછામાં ઓછો 2 વર્ષનો કોઈ ડિપ્લોમા કોર્સ કર્યો હોય, જેમ કે સ્નાતક કર્યું છે, એટલે કે તમે કોલેજ કરી છે, ધોરણ 12 પછી મેં કોલેજ કરી છે, તો કોલેજ કરેલાનો તમે એ ડિટેલ અંદર નાખી હોય સેમ 1 2 3 5 6 સુધી, તો એ ડિટેલ પ્રમાણે તમે છે એના કુલ 30 ગુણ છે. તો પ્રથમ 12મા ધોરણના 20 ગુણ, કોલેજના 30 ગુણ છે. અનુસ્નાતકની ટકાવારી, હવે અનુસ્નાતક એટલે તમે માસ્ટર ડિગ્રી કરી હોય, MA કરી હોય, તો એ માસ્ટર ડિગ્રી તમે અહીંયા તમે અરજી કરતા સમયે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એના આધીન ગુણ અને ટકાવારી છે એ અંદર જોવા મળે છે, તો એના કુલ 30 માર્ક્સ છે. અનામત વર્ગની અંદર જો તમે આવો છો, જેમ કે SC, ST, SEBC છે, આર્થિક પછાત વર્ગના જે ઉમેદવારો હશે તો એને મળે છે 10 ગુણ અને વિધવા મહિલા હોય તો એને પણ 10 ગુણ મળે છે. એમ કુલ કરીને છે એ આપણને માર્ક્સ છે એ તમને મળે છે. એ તમે અહીંયા જોશો 100 ગુણ થાય છે. 100 માંથી જેટલા ગુણ આવે છે એ પ્રમાણે તમારું મેરિટ છે બનશે. જેમ કે ક્રમ 1, 2, 3ની ટકાવારીના પ્રમાણમાં પ્રો રેટા બેસિસ, પ્રો રેટા બેસિસ છે એ ગુણ આપવામાં આવશે. એ મુજબ છે તમારું છે એ પસંદગી છે એ થશે, મેરિટ એ પ્રકારે બનશે. એ પછી આંગણવાડી તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો મુજબની લાયકાત છે, ઉંમર છે, શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે. એના માટેની ગુણ પદ્ધતિ સમજીએ. ઓકે, અહીં તેડાગર છે એની સમજીએ. તેડાગર છે એની અંદર ફોર્મ ભર્યું તો ઓછામાં ઓછું 10 પાસ હોવું જોઈએ. તો 10 પાસની ટકાવારી છે એના 20 ગુણ છે. 10 પાસ પછી તમે 12મું ભણ્યા અથવા તમે કોઈ 10 પછી કોઈ અન્ય કોઈ કોર્સ કર્યો છે તો એના કુલ 30 માર્ક છે. એ પછી તમે કોલેજ કરી છે તો એના 30 માર્ક છે. તમે અનામત વર્ગની અંદર આવો છો, ST, ST, SC, ST, SEBC પછાત વર્ગના હોય તો એના 10 ગુણ છે. વિધવા હોય તો એ ઉમેદવારો હોય તો એના 10 ગુણ છે. તો અહીંયા તમને જે પ્રકારે છે તમારું મેરિટ છે બનવા પાત્ર થશે. આ મેરિટ છે એ તમે જોઈ શકો છો. એના કુલ મહત્તમ ગુણ છે આપણી સામે આ મુજબ છે, જે 100 માર્ક્સ છે. 100 માર્ક્સમાંથી તમે જે ગુણ મેળવો છો એ મુજબ તમે આવી શકો છો. અહીંયા છે એ આ પ્રકારનો છે. તમે તેડાગર બેની અંદર ફોર્મ ભરો છો તો અહીંયા અનુસ્નાતક છે એનું ઓપ્શન અહીંયા આપણને જોવા મળતું નથી, એ કરી શકતા નથી. ઓકે, તો આ છે ગુણ પદ્ધતિ. માર્ક્સ આપ્યા બાદ જો બે કે તેથી વધુ ઉમેદવારોને સમાન ગુણ મળતા હોય એવા કિસ્સાની વાત કરીએ કે ભાઈ તમે મેરિટની અંદર બંનેના ગુણ સરખા સરખા છે તો કઈ રીતે થશે? કે ગુણ પદ્ધતિથી માર્ક આપ્યા બાદ જો બે કે તેથી વધુ ઉમેદવારોને સમાન ગુણ મળે તો વધુ ઉંમર ધરાવતા ઉમેદવારને મેરિટ યાદીમાં પસંદગી ક્રમ છે એને આપવામાં આવશે. જેની ઉંમર છે એ વધુ હોય એને આપવામાં આવશે. સમાન ગુણ ધરાવતા ઉમેદવારોની જન્મ તારીખ પણ એક જ હોય તો ઉમેદવારોનું પ્રથમ નામ ધ્યાને લઈ અંગ્રેજી વર્ણમાળા મુજબ પહેલા ઉમેદવારને મેરિટ યાદીમાં ઉપરનો પસંદગી ક્રમ છે એ આપવામાં આવે છે. ગુણ એ કમ્પ્લીટ છે, એક જ સરખા છે, તમે જન્મ તારીખ પણ એક સરખી છે, તો નામની અંદર જે સ્પેલિંગ હોય પેલો એમાં જે સૌથી સ્પેલિંગ આવતો હોય તો એ પ્રકારે એને એ નોકરી છે, જોબ છે એ મળે જશે. ખાલી જગ્યા ભરવા માટે વિચારણા હેઠળના આંગણવાડી કેન્દ્રમાં ઓનલાઈન મેરિટ યાદી જાહેર કરવામાં આવે. તમામ જે છે એ ઓનલાઈન મેરિટ યાદી પસંદગીની પ્રથમ ક્રમ ધરાવતા ઉમેદવારને અસલ પ્રમાણપત્રો સાથે 10 દિવસની અંદર ચકાસણી કરવા માટે બોલાવવામાં આવે છે અને તમામ જે કાંઈ નકલો છે એ તમારે આપવાની છે. ત્યાં છે એ બધું એ જોવામાં આવે છે. કમ્પ્લીટલી તમે જોઈ લેશો. તમે આપેલા પ્રમાણપત્રો છે કમ્પ્લીટ હશે, અપલોડ કરેલા પ્રમાણપત્રો, તમે દર્શાવેલા પ્રમાણપત્રો બધું જ ઓકે હોય તો તમે છે એ તમને જોબ મળી જશે. તો આ રીતે છે એ તમારી જોબ છે, એ પસંદગી છે તમને મળવા પાત્ર થશે. તમે મેરિટની અંદર આવો છો તો મેરિટના અંદર તમે એ તમારે હાજર છે એ નિશ્ચિત સમયમાં થઈ જવાનું હોય છે. તો આ વાત હતી આંગણવાડી તેડાગર અને આંગણવાડી કાર્યકર બેન છે તો એની પસંદગી કઈ રીતે થઈ શકે છે. આશા રાખું છું આ વીડિયો દ્વારા આપ એ સમજ કેળવી રહ્યા છો. ફરી મળીએ નવી માહિતી સાથે.